ખાલી 5 જ મિનિટ લઈશ, વધારે વાત નહીં કરું, 5 જ મિનિટ ખાલી. મુઠાસણના પાદરની માલપા મારી મેલડીનો માંડવો જામ્યો છો ભાઈ. કાનો ભૂવો મારી મેલડીનો માંડવો રોપીને બેઠો છે. પણ કામરૂ દેશની મારી પાસે તાજી વિદ્યા શીખીને આવેલા લાલવાદી ને ફૂલવાદી મુઠાસણના સીમાડાની માલપા પોતાનો કુબો તૈયાર કરી ન્યા રહેશે બે ભાઈ. આ વાત ભુવાન મગજમાં લીધા રહી ગઈ. માતા ભુવન ક્યારે આવે એ મારે તમને કહેવું છે. મોટી મોટી માળાઓ પહેરીને બજારમાં આટા મારે ને ભુવા ન કહેવાય. લાંબી લાંબી દાઢીઓ વધારી અને બજારમાં આટા મારે સિંદૂરના નકરા હેતકના તિલક કરી એને ભુવા ન કહેવાય. ભુવન માતા ક્યારે આવી મારે તમને કહેવું છે. હનુમાનજીના મંદિરની માથે ધજાની પૂંછડી ડોલે, મન ડોલે એને ન આવે. પણ બાપ દાદાના વ્યવહારનું કોઈ વાંકું બોલે તરત રૂવાડે સડી જાય ને એના માતાના ભુવા કહેવાય ભાઈ. એ રાતના 10:30 11 વાગ્યાનો સમય થયો અને ગામના સીમાડાની મારી પાસે ધીમો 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 ડાકલાનો અવાજ આવ્યો. માણસોની મેદની જામેલી હો. લાલવાજી ફૂલવાજીને કહે છે કે ભાઈ ફૂલવાજી, હા ભાઈ, આ ડાકલા ક્યાં વાગે છે? કે તને ખબર નહીં? કે ના ના, આ મુંડાસણમાં ઓલો કાનો ભૂવો મેલડીનો માંડવો રોપી બેઠો. એમ તો ત્યાં પંચના ભૂવે ઘણા છે ને. હા હાલ હાલ તો એ કંડિયો આપણો છે વિદ્યાનો ભરેલો, એના ખંભાની મારી પર નાખ ભાઈ. થોડી વાર આમ જો મારા બાપ, થોડી વાર ખાલી શબ્દોમાં ધ્યાન દેજો, બે જાય થોડી વાર. કે હાલ હાલ આપણો કંડિયો છે એને ખંભાની મારી પર નાખ, આજે પંચની માતાઓને જોવા જવી છે. હાલ હાથમાં ખોખલી લાકડી છે, માથે ચાંદીના પતરા રેખા વાળ છે, લાંબી લાંબી દાઢી છે, હેતકની માળાઓ પહેરી છે અને લાલવાદી ને ફૂલવાદી બે વિદ્યાના ભરેલા કોથળા લઈ અને મુંડાસરના શોખની માલી પાસે આવ્યો ને મેલડીનો માંડવો જામેલો. પણ મારો બાપ ટાંસણી પડે તો અવાજ આવે આવું વાતાવરણ થઈ ગયું. મંડપની વિશાળ આવીને કાનો ભુવો માતાજી મેલડીનું વાતાવરણ લઈને ધૂણવા બેઠો. એને પૂછે છે, કાના ભુવા, હું કીધું આ શેના ઢોંગ થતી ગાજરા છે? હા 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 હા. વાડીનો, ગોઠીનો અને ભુવાનો એક તાર જેથી હોય ને તેથી 3 ઇંચનું ફળું હોય ને એની મારી પછી તમારી કુળદેવીને બોલવું પડે હો ભાઈ. ભુવાને વાડી માથે ભરોસો હોવો જોઈએ અને વાડીને ભુવા માથે ભરોસો હોવો જોઈએ, ત્યારે આખા કુળનું કામ થાય. હજી તો ભુવા દફા આવે કે દાદા જો તમારા તકલીફ છે, એટલે ભુવા એમ કે કાલે ભાઈ હવા મહિનાનો વધારે માતા તને મટાડી દે. હજી 12 દી નો થાય ને ભુવા પાછા આવે, હજી કઈ ફેર પડ્યો નથી. અરે ભાઈ ગયા હવા મહિનો વાટતો જો પેલા, હે વાટતો જો હવા મહિનો. કાના ભુવા, આ શેના ઢોંગ ધતિંગ છે ભાઈ? આ કોઈ ઢોંગ ધતિંગ નથી હો. તો આ મારી મેલડીનો માંડવો છે. એમ આ માંડવામાં તારી મેલડી છે? તો કે હા.
આટલા બધા પર્સના ભુવા બેઠા, એની મારી પાસે પર્સની માતા છે તો કે હા. લાલવાજી ને ફૂલવાજી બીજું કાંઈ માંડવામાં બોલ્યા નહીં, પણ સીધા માતાજીની થાંભલી રોપી હતી ને ત્યાં થાંભલી થઈને ઊભા રહી ગયા. આ વાત કરવાની મજા મને એટલા માટે આવે કારણ કે રોજ ઢીંચક ઢીંચક તો થતું જ હોય બધે, ડીજે પ્રોગ્રામ અત્યારે થઈ ગયા છે, પણ આ મારી સામે આજે હમજુ ડાયરો બેઠો છે. પબ્લિક આ બધાની કૃપાથી મેં ચેન્નઈ લગીને પાકિસ્તાન લગીને પ્રોગ્રામ કરેલા છે ડાક ડમરૂના. મારી મેલડીની કૃપા છે, ભારત દેશના 8 રાજ્યની માલપા મારી મેલડી મારું ડાક વગાડેલું છે, પાકિસ્તાનની માલપા વગાડેલું છે, ચેન્નઈની માલપા વગાડેલું છે ભાઈ. હા, હજી ગઈકાલે ને પરમ દિવસે ઉજ્જૈન હતો, એમપી મધ્યપ્રદેશ. પણ મેલડીની એવી કૃપા છે મારો બાપ કે કદાચ એનું નામ લઈ અને દુનિયાની માલપા માણસ નીકળી જાય, રંગમાંથી રાજા કરી ન રખડાવે મારી મેલડી ન હોય બાપ. 25-25 30-30 હજાર પબ્લિક સામે બેઠું હોય, પણ ત્યાં ડીજે ટુ ડાકલા હોય, અહીંયા થોડું બેઠું સાંગાસરમાં એ બધું માણા બેઠું. એક ફેર તાળી પડો મારો બાપ, તાળી પડો એક ફેર. થોડા બેઠા પણ માણા બેઠા ભાઈ. બાકી કંઈક સારું આપણે નવું ગીત ગાયું તો સીટીયું વગાડે. બોલો, લાલવાજી ફૂલવાજી બે ભાઈઓ માતાજીના મંદિરની માલમાં થાંભલી રોપી થાંભલી ગયા, બીજું કાંઈ નજરમાં ન આવ્યું. પણ આ મારા મોટા વર્ગના વડીલો બેઠા ખ્યાલ હોય કે પહેલા આપણા વડીલો માંડવો કરતા તે માથે જાયજમની જગ્યાએ સંદર્ભો માનતા ભાઈ. અને અમારા રાવળદેવ ગીત ગાતા 9 લાખ પૂતળીનો સંદર્ભો, સંદર્ભો ધોળકા શહેરનો સંદર્ભો અમારા રાવળદેવ ગાતા. હા, અત્યારે નવો સંદર્ભ એ પછી આપણે ગાવો છે, પણ બીજું કાંઈ નજરમાં ન આવ્યું. જે સંદર્ભો માથે બાંધ્યો હતો ને માતાજીનો, એ આખા માંડવાનું માધ્યમ કહેવાય ભાઈ. સંદર્ભને લઈ અને કંડિયાની માલપા નાખીને વળી પાછો બહાર પડમાં આવીને કેટલા બધા માતાજીના ભુવા બેઠા છે. ભુવાનું કોઈ માતાજીનું ઓતરાણ આવતું નથી. શું કામ? કારણ કે ગામ આખું જોવા ભેગું થયું. ભુવાનું મન ડગે એટલે માતા ન આવે. જેથી મન ડગી જાય ને તેથી ભુવાન માતા ન આવે. ભુવાન મનમાં એમ થઈ ગયું, શું કરશું આ વાજી હમણાં શું કરશે, હમણાં આપણી આબરૂ પાડી દે, શું કરશે હમણાં આપણી આબરૂ પાડી દે. લાલવાજી ને ફૂલવાજી ભયંકર ત્યાં પટનાગરમાં વશમાં આવીને એટલું કીધું કે હે કાના ભુવા, આ માંડવામાં તારી મેલડી હોય ને, આ માંડવામાં કોઈ એટલા બધા ભુવા બેઠા એમાં કોઈની પર્સની માતા હોય ને, અને એટલી બધી દેવી શક્તિ જે ભેગી કરી કોઈને આમ તાકાત હોય તો એને કહેજે અમને રોકી લે, તારી મેલડીના માંડવાનું માધ્યમ લઈને સંદર્ભો લઈને મેં લાલવાજી ફૂલવાજી જાવી છે. જો આ તમારી મેલડીમાં એ તમારી પર્સની માતામાં તાકાત હોય એને કહેજે રોકી લે, નકર આ તારી મેલડીના માંડવાના સંદર્ભના જો મારી વાદળીને ઘાઘરા ન પહેરાવું ને તો હું લાલવાજી ફૂલવાજી નો હોય બા, ફૂલવાજી નો હોય બા. બાપ તેથી કાના ભુવાને આંખની મારી બધા આહુડાની ધાર થઈ. એ મેલડી માટે તારે મન માંડવાનું મુહૂર્ત નહોતું દેવું. એ માં, આ મારી માણસની જાય તો ગોળી જાય, પણ જો મારી તારા માંડવાના પટાંગની બહાર લાલવાજી ફૂલવાજી નીકળી જાય ને તેથી મારી તારે મારે મજા નહીં આવે. જીભ કવડીને તારી સામે મરી જાય પણ કોઈને મોઢું નહીં બતાવું મેલડી.
તેથી મારી મેલડીને બોલવું પડ્યું છે, કાના ભુવા, હા પણ મારી વાત. બહાર જાહેર માતાજીનો ઢગલો પડ્યો છે ને, જાહેર પડી છે ને, એની મૂઠ ભર જોજે લાલવાજી ફૂલવાજી પટાંગની બહાર નો નીકળે. એ લાલવાજી ફૂલવાજી ધોળ્યા જાય છે ને, અને એમ કે છે ને, મારી તારી મેલડીના સંદર્ભના મારી વાદળનું ઘાઘરા પહેરવું. તો કે હા માં. હવે હા પણ મારી વાત, ઝારની મૂઠ ભર અને વાદીડા હાલ્યા તેના વાહામાં ઘા કર, અને જો માંડવાના પટાંગરમાં પછાડીને મારી નો નાખું તારી મેલડી નો હોય માં, તારી મેલડી નો હોય માં, તારી મેલડી નો. બાપ કદાચ જો મારી મેલડીનું માધ્યમ લઈને જાય વાતમાં હું ટાણું હોય ને કદાચ મારી મેલડીની વાત કરું અને એટલા બધા માણાની મારી પાસે કોઈના કાંડે મારી ચામુંડા, કોઈના કાંડે મારી ખોડિયાર, મારી હિંગળાજ, કોઈના કાંડે મેલડી આવતી હોય અને જોગીનો દીકરો યાદ કરું અને હારે જો માતા લઈને આવ્યા હોય ને એક એક આંકડો એની દેવનો નો આવે ને તો માંડવામાં મારી માતાજીના ફુવાનો હોય બા. બાપ બીજો હાથ નો પાડવા દે, હાથ નો પાડવા દે. અરે બાપ અહીંયા હારે લઈને આવ્યા હોય તો આવે હો, બાકી સાંગાસરના સીમાડાની મારી પાસે મેકીને આવ્યા હોય તો નો આવે, હોય તો નો આવે. એ તમારો વડવો કે મુઠ્ઠી બાજરા હાટું ગીર આવે મેકી હોય તો નો આવે, કે પૈસા હાટું વેચી દીધી હોય તો નો આવે. બાકી જો કાંડે માતાને લઈને આવ્યા હોય ને જોગીનો દીકરો યાદ કરું અને જો એક એક હાકલો નો આવે તો ભુવાના કાંડે દેવીની કોઈક ડાકડીયું રમતી હોય.